બેડીયા પાસેની રા.કા ની મુવાડી ગામે સીસીટીવી કેમેરા હટાવવા બાબતે ગ્રામજનો અને બે શિક્ષકો વચ્ચે મતભેદ. કાલોલ તાલુકાના બેડીયા પાસે આવેલા રા.કા ની મુવાડી ગામે આવેલ પ્રાથમિક શાળામાં ગ્રામજનોની માંગણીથી છેલ્લા કેટલાક સમયથી સીસીટીવી કેમેરા લાગેલા છે. જે કેમેરા હટાવવા માટે કેટલાક ગ્રામજનો અને બે શિક્ષકો રજૂઆત કરતા હોવાની માહિતી મળતા એસએમસી સભ્યો, એસએમસી અધ્યક્ષ અને ગ્રામજનો તેમજ વાલીઓ એકઠા થયા હતા અને આજરોજ બપોરના ત્રણ કલાકે જિલ્લા વિકાસ અધિકારી અને સંબંધિત વિભાગના અધિકારીઓને લેખિત રજૂઆત મોકલી આપી હતી. એસએમસી સભ્યો અને ગ્રામજનો સીસીટીવી કેમેરા નહીં હટાવવા માટે આ લેખિત આવેદનપત્ર આપ્યું હતું.
જણા નડે શું?
સિક્યુરિટી માટે છે એ તો.
સિક્યુરિટી માટે છે, એક સેવા માટેના છે, બરાબર? તેમને નડે શું?
લે વચ્ચે કર લે.
એટલે એમણે એ જવાબ અમારે જોઈએ એમ કે તમે કેમેરા નડે શું? કેમ કે પહેલી ચોરી સ્કૂલની અંદર થયેલી, અનાજ ચોરી ગયેલી. સ્વામી નંદકુંવર ઘર છે આંગણવાડી, એમાંથી ગેસનો બોટલ ચોરાયેલો. એ જવાબદારી કોણ રાખે? ગામના લોકો જવાબદારી રાખશે?
હવે કેમેરા હોય તો પકડાય.
તો કેમેરા હોય તો પકડાય કે ના પકડાય સર, એ તમે મને કહો. તો પછી આવો પ્રોબ્લેમ આ લોકોને ઊભો કરવાનો મતલબ ખરો કોઈ?
શું નામ તમારું?
મારું નામ અર્જુનસિંહ ફતેહસિંહ ચૌહાણ, બેડિયા.
ગામ?
સ્કૂલમાં લગાયા છે એ બાબતે શું સમસ્યા છે?
સીસીટીવી કેમેરા લગાવ્યા છે, બરાબર છે. એનું કારણ છે કે શિક્ષકો આરામ ના કરે અને વિદ્યાર્થીને ભણાવે એના માટે સીસીટીવી કેમેરા લગાવ્યા છે. બોલો.
હવે કોણ એનો વિરોધ કોણ કરે છે કેમેરાનો?
વિરોધ કરવાવાળા ગ્રામજનો છે, એથી પચીસથી ત્રીસ જણા છે અને શિક્ષક એક જ છે. હા, પચીસથી ત્રીસ જણા છે પ્લસ એક મેડમ છે, એટલે છવ્વીસ જણા ગણો તમે, લમસમ છવ્વીસ જણા છે જે કેમેરા લગાવવામાં વિરોધ કરે છે. એનું કંઈ કારણ હોવું જોઈએ ને. કેમેરા લગાવવાથી સ્કૂલમાં સેફટી હોવી જોઈએ.
કેમેરા કેમ લગાય એમ કે?
કેમેરા કેમ લગાયા?
અને બધી
કેમેરા લગાવવાથી સ્કૂલની સેફટી ના હોય?
બધી સ્કૂલોમાં કેમેરા લાગેલા, અહીં એકલા થોડા લાગેલા.
જાન જાણવા જોગ વાત છે ને, પબ્લિક બી જાણે છે, ગ્રામજનો જાણે છે કે સેફટી શેના માટે રાખે.
એટલે કેમેરાનો હોય તો જોવા ચાલે કે ભણતર કેવું ચાલે છે,
કેમેરાનો મતલબ શું થાય કે એક કોઈ ચોરી ના થાય, કોઈ ભાગતોડ ના થાય, ભણતરમાં શું શું ચાલે છે, શું નથી ચાલતું, ટીચર બેઠી રહ્યા છે કે ભણાવે છે, એ લીગલી છે કે અનલીગલી છે, એ બધું જોવા માગે ને. તો કેમેરાનો વિરોધ કેમ કરે છે? અને વિરોધની અંદર ગ્રામજનોમાં પચીસથી ત્રીસ જણા એવા વ્યક્તિ છે જે વિરોધ કરે છે કે કેમેરા ના જોઈએ. એનું શું કારણ? આ સ્કૂલની અંદર ચોરી થાય, લેપટોપ ચોરી થાય કે એલઈડી ચોરી થાય, એની જવાબદારી આ લોકો લેશે?
એવાય જવાબદારી લેશે.
આ લોકો લેતા હોય તો કેમેરા હટાવી દેવાના આપણે.
શું નામ તમારું?
જગદીશ વિનોદસિંહ ચૌહાણ, બેડિયા, પથ્થરવાળી મુવાડી.
ગામ?